Vadodara શહેરમાં SIR પ્રક્રિયા દરમિયાન નાગરિકો સાથે થઈ રહેલી ગેરકાયદેસર, અસ્પષ્ટ અને અન્યાયિક કાર્યવાહી સામે Socialist Unity Centre of India S U C I C દ્વારા જિલ્લાધિકારીને આવેદનપત્ર સોંપીને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. પાર્ટીએ આક્ષેપ કર્યો છે કે શહેરના અનેક વિસ્તારોમાં બીએલઓ નાગરિકોને SIR બે હજાર ચોવીસની અરજીઓ ફરજિયાત રીતે ભરાવવા દબાણ કરી રહ્યા છે અને વાસ્તવિક નાગરિકોના નામ મતદાર યાદીમાંથી કાપી નાખવાની, ખોટી નોંધણી કરવાની તેમજ નામ ખસેડી નાખવાની ગંભીર ફરિયાદો સામે આવી રહી છે. રજૂઆતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બીએલઓ દ્વારા બે હજાર બેની ચૂંટણીને રેફરન્સ બનાવી નાગરિકોને નામ કાપવાની ધમકી આપવામાં આવી રહી છે. કેટલીક જગ્યાએ તો મતદાર યાદીમાંથી સિત્તેરથી વધુ નાગરિકોના નામ કાઢી નાખવામાં આવ્યા હોવાનું જણાઈ આવ્યું છે. મતદાર યાદીમાં નામ હોવા છતાં નાગરિકોને અમાન્ય જાહેર કરી SIR ફોર્મ નહીં ભરવાની ચેતવણી આપવામાં આવી રહી છે, જ્યારે બે હજાર બેના રમખાણોના બહાને કેટલાક પરિવારોને અનાવશ્યક રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. પાર્ટી મુજબ SIR પ્રક્રિયાનો દુરુપયોગ કરીને નાગરિકોમાં ભયનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત એસયુસીઆઈએ આક્ષેપ કર્યો છે કે કેટલાક વિસ્તારોમાં તંત્ર પોલીસ મશીનરીનો અયોગ્ય ઉપયોગ કરી લોકોના ઘરો સામે દબાણનું વાતાવરણ ઊભું કરી રહ્યું છે, જેના કારણે નાગરિકોમાં અસુરક્ષા અને માનસિક તાણ ફેલાઈ રહ્યું છે. પાર્ટીએ માંગ કરી છે કે બીએલઓ દ્વારા નાગરિકો સાથે કરવામાં આવતી ગેરરીતિઓને તાત્કાલિક બંધ કરવામાં આવે, SIR પ્રક્રિયાનો દુરુપયોગ રોકી નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે, બે હજાર બેના બહાને નામ કાપવાની ધમકી આપતા કર્મચારીઓ સામે કાર્યવાહી થાય અને મતદાર યાદી તેમજ સરકારી દસ્તાવેજોમાં નાગરિકોને ન્યાયપૂર્ણ અને પારદર્શક વળતર મળે તેની ખાતરી કરવામાં આવે. આ આવેદન એસયુસીઆઈ Vadodara જિલ્લા સંગઠનિક કમિટીના તપન દાસ ગુપ્તા દ્વારા સહી સાથે જિલ્લા કલેક્ટરની કચેરીમાં સોંપવામાં આવ્યું હતું.
સમગ્ર દેશમાં નવ રાજ્યમાં SIR ચાલી રહ્યા છે, એના ભાગરૂપે ગુજરાતમાં અને Vadodara માં પણ એસઆઈઆરનું પ્રક્રિયા ચાલે છે. આ સ્પેશિયલ જે ઇન્ટેન્સિવ રિવિઝનની નામે જે પ્રક્રિયા ચાલી રહ્યા છે, એમાં જે બીએલઓની નિયુક્તિ કરવામાં આવી છે, એમાં અનેક પ્રકારના ગડબડો, અનેક ગેરસમજો ચાલી રહ્યા છે. પહેલી વાત તો એ છે કે ઘણા બધા એ બીએલઓ જે કામ કરી રહ્યા છે, એ લોકોને અલગ અલગ બીએલઓને અલગ અલગ સમજ અને અલગ અલગ જાણે કે માહિતીઓ છે. બધા પોતપોતાનું સમજ પ્રમાણે કામ કરી રહ્યા છે. ક્યાંક બીએલઓ બે ફોર્મ આપે તો ક્યાંક એક ફોર્મ આપે, ક્યાંક સહી કર્યા વગર બીજા જે ફોર્મ છે એમાં સહી કર્યા વગર જ ફોર્મ જમા કરી લે છે. કઈ જગ્યાએ પણ કેટલી જગ્યાએ એવું થઈ રહ્યું છે, બે હજાર બેના નામ હોવા છતાં પણ એ યાદીમાં દેખાતું નથી. કેમ નથી દેખાતું એ જાણે. બે હજાર બેની યાદી ઘણા બધા બીએલઓ પાસે છે નહીં. ઉપરથી એવા વિસ્તારો છે જ્યાં આગળ થોડાક વર્ષો પહેલાં ઝૂંપડપટ્ટી તોડીને નવા મકાન બનાવવાની કામગીરી ચાલે છે, લોકોને નવા મકાનમાં ફરીથી શિફ્ટ થવાનું છે. એ જગ્યાએના જે રહીશો છે એ અલગ અલગ જગ્યાએ હવે વિખરાઈ ગયા છે, બીજે બીજે રહેવા ગયા છે. ત્યાં બીએલઓ કેવી રીતે ફોર્મ આપશે એ મોટા મોટો પ્રશ્ન છે. શું તમે ફોર્મ આપ્યા વગર જ કોઈ પણ રીતે આ કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો? આ બધી અનેક મુદ્દાઓ આપણી સામે છે. બે હજાર બેની જે લિંક જાહેર કરવામાં આવી છે એ બે હજાર બેની લિંક ચાલતું નથી, ખુલતું નથી. કોઈ જગ્યાએ ફોટો લગાડવામાં માટે કહેવામાં આવી રહ્યા છે, ક્યાંય કહે છે ફોટો લગાડવાની જરૂર નથી. આ બધા આખો જે ધાંધલી ચાલી રહ્યા છે એના સૌથી મોટા મોટો કોઈ પ્રશ્ન હોય એ છે જે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવ્યું છે. અમે ખાસ કહેવા માંગીએ છીએ એના માટે અલગ સ્ટાફને ભરતી કરવામાં આવે, એમને સરખું ટ્રેનિંગ આપવામાં આવે. શિક્ષકોનું કામ છે શિક્ષણ કાર્ય કરવાનું. એ લોકોને આજે ઘણા દિવસથી સ્કૂલના શિક્ષણ કાર્ય બંધ છે, શિક્ષણ બાળકોને ભણાવી નથી શકતા. એ લોકો એમના જે મૂળ કામ છે એનાથી દૂર જવું પડે છે. આજે કેટલાય બીએલઓ ગુજરાતની અંદર આપઘાત પણ કર્યા છે. આ એક ચિંતાનો વિષય છે. જે રીતે આજે આ એસઆઈઆર ચાલે છે એ બિલકુલ અયોગ્ય છે, એટલે આ એસઆઈઆર રદ કરવામાં આવે એ માંગણી સાથે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે.
જેવી રીતે લોકોને ફોર્મ ભરવામાં પણ સમસ્યાઓ જોવા મળી છે, લોકોને સમજણ નથી પડી રહી, શું કહેશો તમે?
એમાં આ એક બહુ જટિલ પ્રશ્ન છે. ફોર્મ સમજણ નથી પડી રહી અને ફોર્મ ભરી નથી શકતા એટલે પચાસથી સો રૂપિયા લઈને ફોર્મ ભરવાનો ધંધો ચાલુ થઈ ગયું છે. એ પણ બહુ એક બહુ અગત્યની બાબત છે. લોકોને પૂરતા સમય આપવામાં નથી આવતું, એને સરખું સમજણ પડે એવું નથી. સંબંધીનું નામ એટલે સંબંધી એટલે ઘણાને એવું લાગે મારા પતિનું નામ મૂકવાનું છે, પણ પતિનું નામ છે નથી, પણ પિતા અથવા તો માતાનું નામ અથવા તો એમના દાદા કે એમનું દાદીનું નામ મૂકવાનું હોય, એ કોઈને સમજ જ નથી. ઘણા લોકો સંબંધી એટલે કાકા, મામા કે પોતાના પતિ કે સસરા એમનું નામ મૂકે છે, એમાં એમનું નામ કપાઈ જશે. એટલે આ આખી પ્રક્રિયા એટલું જટિલ છે અને ખરેખર જરૂર છે કે નહીં એ મોટો પ્રશ્ન છે. તમે મતદાર યાદી સુધારવાની વાત કરો છો તો તમે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે આધાર કાર્ડ છે એના આધારે જ કરી શકો, બધી વસ્તુઓ સહેલું થઈ જાય, પણ એ નથી કરવું. આખી પ્રક્રિયાને જટિલ કરીને આખા ક્યાંક નામો ખોટા નામો ઉમેરાશે, ક્યાંક નામો સાચા નામો નીકળી જશે, એ પ્રકારની જે માહોલ અમે બિહારથી જોઈ રહ્યા છે એ ગુજરાતમાં પણ થઈ શકે એવી ચિંતા છે અમને.
કેટલી વિષયમાં તો એવા પણ છે કે બે હજાર બેની યાદી આપવામાં આવે છે, પરંતુ યાદીમાં કેટલા લોકોનું નામ જ નથી, કેટલાની યાદીમાં પણ સમજણ નહીં પડી રહી.
એક્ઝેક્ટલી આ જ આ જ પ્રશ્ન છે. જૂની યાદી જે છે એમાં અસંખ્ય ખામીઓ છે.
એ નામ મારું નામ જાણે કે મારા સોસાયટીમાં હોવું જોઈએ, મારું નામ બીજે ક્યાંક બોલતું હશે, અને એ વસ્તુ જે ઓનલાઈન મળવું જોઈએ ઓનલાઈન ચાલતું જ નથી. ઓનલાઈન નાખીએ છીએ, અમે પોતે નાખ્યા છે, કશું દેખાતું નથી. મારા પોતાના નામ અમે ઓનલાઈન ટ્રાય કર્યા છે, એમાં મળ્યું નહીં, પણ જ્યારે લિસ્ટ લઈને બેઠા ત્યારે એમાંથી અમારા અમારું નામ નીકળ્યું. અમારી પાસે જે બીએલઓ આવેલા એમના પાસે બે હજાર બેની યાદી છે, પણ અમારા બાજુની સોસાયટીમાં જે બીએલઓ આવ્યા છે એમના પાસે બે હજાર બેની યાદી નથી. આવા અનેક પ્રકારના શું કહે ગડબડો આખું ચાલી રહ્યા છે, જેના કારણે ઘણા લોકોને એક ભય પેસી ગયા છે કે અમારું નામ વોટર લિસ્ટ નીકળી જશે. અને વોટર લિસ્ટ ખૂબ જ અગત્યની બાબત છે, જેનાથી એમના ઘણા બધા સરકારી કામકાજમાં મદદરૂપ થાય છે. જો આ રીતે વોટર લિસ્ટમાંથી નામ નીકળી જાય તો લોકોને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડશે, એ ચોક્કસ સાચી વાત છે.
શું માંગ છે હવે તમારે કલેક્ટર?
અમારી માંગ સૌથી સ્પષ્ટ છે કે એક તો એસઆઈઆર હોવું જ ના જોઈએ. જે રીતે સાચી યાદી તૈયાર કરવાની જવાબદારી કોની છે? એ ચૂંટણી કમિશનની છે. લોકોના માથે તમે ઢોળી રહ્યા છો. પહેલા પણ થયું છે, આજે પણ થઈ રહ્યા છે. બે હજાર પચીસમાં શું ખોટા યાદીથી તમે મતદાન કરાયા હતા? તમે જો કહેતા હો કે એમાં ભૂલ છે તો તમે આગળના જે ઇલેક્શન કરાયા છો શું એ ખોટા યાદીમાંથી કરાયા છો? નો પહેલા પણ તમે બે હજાર બેમાં કહો છો કે એસઆઈઆર થયા છે. યોગેન્દ્ર યાદવે આ એની માહિતીઓ કાઢી છે. એ વખતે આટલું બધું હેરાનગતિ નહોતી, બહુ સિમ્પલ રીતે, સારી રીતે, સહજતાથી થયેલું હતું. આજે કેમ આ બધું કરવામાં આવી રહ્યા છે? આ એક શું કહેવાય, આખું તંત્રને ઉલટ પુલટ કરી નાખવાનું, આખું સામાજિક જે પરિસ્થિતિ છે એને એકદમ ઉલટ સુલટ કરી નાખવા માટેના એક પ્રયત્ન છે, જે બિલકુલ અયોગ્ય છે અને ચિંતાની બાબત છે.
શું નામ?
Tapan Dasgupta, S U C I communist secretary.